આવજે માં મારું હીરા હીરાનો હાથો યદન એડો આવજે માં. એક દાડો માં વાપરજે મેદી રાધી વિરોડ થી આઈ, એક પગે મારી ખોડિયારની આરતી ઉતારે માં. મહારાજા નવાબનો મેં તો, રાજા નવાબનો મેં તો કહેવાય છે, એક દાડો રાધણ પરના રજવાડે વાત કરી કે જગતમાં આવી માતાઓ જોઈ નહીં માં. આપો આપવો મારી ખોડિયાર, મારી ભાડક્યાની, મારી ભરજે હીરાની ખોડિયાર ભરજે. આપો આપ પાડો આવન મારી ખોડિયાર પરખી લે માં. રાજા નવાબે ખોડિયાર ખોડિયાર મારી ભાગલા વડની શિકોતર, મારી મેલડી વો લીલાગરી ભરજે રો. રાજા નવાબે માં શરત મેલી, રાજા નવાબે શરત મેલી, હવા હો લોઢાની હો કરે મેષણી પાડો મારા રજવાડે મોદ્યો છે અને એ પાડો હોકર તોડીને તારી ખોડિયાર જમે તો તારા સારણની ટેલ માફ કરી દેવું. માં વાપરી જાય માં ઓનગારનો દાડો જતો રહ્યો, પોરગારની વરહોને આઈ તમાહાન તેડું ના હોય. આખું કહેવાય છે નવાબનું લાવના લશ્કર ટોરે વર્યું. કોણ જીતશે ને કોણ હારશે, કોણ મરશે ને કોણું કોણીએ પીલી તેલ કાઢશે મારી વરોણાની ખોડિયાર ભરજે. વરહુન આઈ મહારાજા નવાબે કેરો ગાર્યો, સારણો ને પરસેવો વરવા મોડ્યો. ખોડિયાર આજે કહેવાય છે એબ જતો લીટો નહીં રાખે તો મારા સારણની આબરૂ જશે.
કહેવત મેં કહ્યું છે માં, પાતર મોનહો મળે, હપાતર ભુવા મળે, હાજા જાગરિયા કોટવાડ મળે, ઊંઘેલી માતા જાગે માં. ખોડિયાર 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 માં ભરજે, ગોમ ગોમે રૂટ્યો રે થયું. રાજા નવાબ કે છે બપોરના 12 વાગ્યા પણ પાડો મારો હોકર છોડો નહીં માં. તે દાડ સારણો કે છે હમણાં મારી ખોડિયાર નહીં હોંભરે, હમણાં મારી ખોડિયાર નહીં હોંભરે. વિરહોડથી રાધી સારણે આવશે, એક પગે આરતી કરશે અને પછી તારો પાડો લોઢાની હોકર તોડશે ભાઈ. ભક્તિ કરો, ભક્તિ કરો, જોટોણાવો રાઠોડ નો ગો ભક્તિ કરો, એવી કરો તમને જેદી વખો આવે તેદી કોક ભાગલા વડવારી હોય કે મેલડી હોય તો એને રૂંગું આવે માં. રૂંગું એવું આવે માં, રૂંગું એવું આવે, પેઢીઓની પેઢીઓ જતી રહેશે પણ મન તારા જેવા ભુવા નહીં મળે, એવું મેલડી રૂંગું આવે માં. વિરહોડથી રાધે સારણ જોડો પહેર્યો માં ભરજે, એક પગે અને એક હાથે આરતી ઉતારવા મોડી. રાજા નવાબ જોઈ રહ્યો છે માં. એક આરતીનો પેરો ઉતાર્યો, બીજો પેરો ઉતાર્યો, ત્રીજો પેરો ઉતાર્યો, એમ કરતો કરતો હાથ હાથમાં આરતીના પેરા ઉતરવા મોડ્યા. હાથમાં પેરો ઉતર્યા માં, તડતડ નેતરની દોરી તૂટે, ફળફળ નાવડોનો પાટિયો ફાટે, એમ હોકરો તોડવા મોડી માં. હોકર તોડી જોટોણા જોટોણા હોકર તોડી મેસોણી પાડો ગોમના તલાયમ પડ્યો. અશનોન કરી પાછો વર્યો ને સાસરે ઉતર્યો માં.
ચાચરે ઉતર્યો માં પાડો, પાડો મારી ખોડીયાર બડખી જઈ, પાડો આપો આપ ભોંયે પડી જો, રાજા નવાબ નમી જો માં. કે હું રાજા નવાબ જીવું જાગું તઈ હુધી તારું જગાત નાખું, તારી ટેલે હાથથી માફ કરવાની. તેથી માં સારણો એ કારી ખોડિયાર ભોગ મેલી માં. આઈ આઈ માં જો કદી મોડી આઈ હોત તો આજે અમારો આ નવાબ લુગડો ના રેવા દે માં. ખોડિયાર ખોડિયાર બોલી તાર હુધી હું પાડા પી જઈએ, મારા કર્મ ના પી જઈ. આજ પછી મન પાડા ના આલશો ભાઈ. હવા પોણ શેરની મન હોની આલી દેજો, પાડો ના મોનું તો હું ખોડિયાર ને. એ દાડનું અમુ પડ્યું માનો અમુ પડ્યું, મારી વરોણાની હોની ખોડિયાર બને માં. આવો મારો જૂની કરનારનો ઉગરો મારી રાધી મેલીની દેવાઓ, મારી માટેલની લાભશી આવો.
આવજે મારી જૂની ગિરનારની ઓ ખોડિયાર આવો. આવજે માતા, એક દાડો નવઘણનું નામ રાખ્યું હોય. આવજે મારી ખોડિયાર આવો.
સોરઠની ધરતી ને ગઢ ગિરનાર, સોરઠની ધરતી ને ગઢ ગિરનાર, નવઘણની માતા તારું નામ ખોડિયાર, નવઘણની માતા તારું નામ ખોડિયાર. બાબા મા.
ઓલી મેં આ ધડ મેલ્યો દેવ ખોડિયાર, ઓલી મેં આ ધડ મેલ્યો દેવ ખોડિયાર. ચાહલની માતા તારું નામ ખોડિયાર, ચાહલની માતા તારું નામ ખોડિયાર.
અંબરિયો ભાલો લઈ ચડ્યો ગરનાર, અંબરિયો ભાલો લઈ ચડ્યો ગરનાર. નવઘણની માતા તારું નામ ખોડિયાર, નવઘણની માતા તારું નામ ખોડિયાર. આ ઓલી માયા ધણવેલે માતા ખોડિયાર, ઓલી માયા ધણવેલે માતા ખોડિયાર. નવઘણની માતા તારું નામ ખોડિયાર, રાહુલની માતા તારું નામ.